શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. મારે દર્શન ના છે નીમ રે, મારી વાટ જોજે કાનુડા. હું જમના જારી લાવું છું, હું જમનાની જારી લાવું છું, હું સ્નાન કરાવવા આવું છું, હું સ્નાન કરાવવા આવું છું, હું રેશમી રૂમાલ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું રેશમી રૂમાલ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મેં ચંપો મરવો રોપ્યો છે, મેં ચંપો મરવો રોપ્યો છે, હું ફૂલ વીણવા આવી છું, હું ફૂલ વીણવા આવી છું, હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું મોગરાની માળા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું ગૌશાળામાં ઊભી છું, હું ગૌશાળામાં ઊભી છું, હું ગાયો દોવા આવી છું, હું ગાયો દોવા આવી છું, હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું દૂધના કટોરા લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મેં ગોરીમાં ગોરસ રેડ્યા છે, મેં ગોરીમાં ગોરસ રેડ્યા છે, હું છાસ ફેરવવા આવી છું, હું છાસ ફેરવવા આવી છું, હું ગમકે માખણ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું ગમકે માખણ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. હું રસોડામાં ઊભી છું, હું રસોડામાં ઊભી છું, હું રસોઈ બનાવું છું, હું રસોઈ બનાવું છું, હું છપ્પન ભોગ લાવું છું, મારી વાટ જોજે કાનુડા. હું છપ્પન ભોગ લાવી છું, મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું, મારી વાટ જોજે કાનુડા. મારી માથે તાંબા બેડું છે, મારી માથે તાંબા બેડું છે, મારે હીરની ઈંઢોણી છે, મારે હીરની ઈંઢોણી છે, હું લટકે ગાગર લાવું છું મારી વાટ જોજે કાનુડા. હું લટકે ગાગર લાવી છું મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું મારી વાટ જોજે કાનુડા. મારે ઘેર પાડોશણ આવી છે, મારે ઘેર પાડોશણ આવી છે, મને વાતું એ વળગાડી છે, મને વાતું એ વળગાડી છે, હું એને વળાવી આવું છું મારી વાટ જોજે કાનુડા. હું એને વળાવી આવું છું મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે મારી વાટ જોજે કાનુડા. મારે ઘેર નાના બાળ છે, મારે ઘેર નાના બાળ છે, હું હાલરડા તો ગાવ છું, હું હાલરડા તો ગાવ છું, હું એને સુડાવી આવું છું મારી વાટ જોજે કાનુડા. હું એને સુડાવી આવું છું મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું મારી વાટ જોજે કાનુડા. આ ગોપી મંડળની વિનંતી, આ ગોપી મંડળની વિનંતી, અમને દેજો વ્રજમાં વાસ રે મારી વાટ જોજે કાનુડા. અમને દેજો વ્રજમાં વાસ રે મારી વાટ જોજે કાનુડા. હું વેલા મોડી આવું છું મારી વાટ જોજે કાનુડા. મારે દર્શનના છે નીમ રે મારી વાટ જોજે કાનુડા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.